આપણે તમામ લોકો જાણીએ છીએ કે કમોસમી વરસાદ બાદ સરકારે પેકેજ જાહેર કર્યું. એ પેકેજનું ઓનલાઈન એપ્લિકેશન શરૂ થઈ, એટલે કે ખેડૂતોએ પેકેજનો લાભ લેવા, સહાય પેકેજનો લાભ લેવા એમને ઓનલાઈન અરજી કરવી પડે. ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ પંચાયતની ઓફિસ જવું પડે. પણ તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, મારા ગુજરાતની એ તમામ ગ્રામ પંચાયતની ઓફિસની અંદર રીતસરના મારા ખેડૂત પાસેથી સો રૂપિયા લેવામાં આવે છે. સરકારી બિલ્ડિંગની અંદર સો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. મારો ખેડૂત મજબૂર થઈને સો રૂપિયા આપે છે. કારણ શું? તો જે જવાબદારી છે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની, એ જવાબદારી વીસીઈ પાસે હોય છે. અમને ઉપલેટાથી જાણકારી મળી, ઉપલેટામાં સહાય ફોર્મ ભરવા વીસીઈ ખેડૂત દીઠ સો રૂપિયા ઉઘરાવતા હતા. મજેઠી ગ્રામ ગામની અંદર ત્રણસો પચાસની સામે ફક્ત સાઠ ફોર્મ જ હજી સુધી ભરાયા છે. તો બીજી તરફ વીસીએ આરોપ છે કે પંદર દિવસમાં કોઈ પણ સંજોગોમાં સહાય ફોર્મ ભરી ન શકાય, સર્વર યોગ્ય રીતે કામ કરતા નથી, મારો ખેડૂત મજબૂર થાય છે ઓનલાઈન ફોર્મ ભરવા પંચાયત જવા માટે. પંચાયત એટલે જવું પડે કે આની એપ્લિકેશન કરવી હોય તો એ જે પોર્ટલ છે એ પોર્ટલ વીસીઈ જ પોતાના લોગિન પરથી, લોગિન આઈડીથી ફોર્મ ભરી શકે. હું કે તમે સીધું ના ભરી શકે, લોગિન આઈડી એ વીસીઈ પાસે હોય. વીસીઈને એક ફોર્મ ભરવા માટે સરકાર પંદર રૂપિયા આપે છે. વીસીઈ ફોર્મ ભરીને પ્રિન્ટ કાઢે તેના માટે ત્રણ રૂપિયા આપે છે. વીસીઈ બે રૂપિયા ઉપરથી વધારાના આપવામાં આવે છે. આમ કુલ વીસીઈને વીસ રૂપિયા સરકાર તરફથી આપવામાં આવે છે એવી જાહેરાત થયેલી છે. ખેડૂતો જાતે આ પોર્ટલ પર ફોર્મ ભરી શકતા નથી, કારણ કે વીસી પોતાના આઈડીથી જ લોગિન કરી શકે છે. ખેડૂતને જાતે જ આ ફોર્મ ભરવા મળે તો સર્વર ડાઉનનો પ્રશ્ન જતો રહે. વીસી એક સાથે કામ કરતા એટલે સર્વર ઠપ થઈ જાય છે. સહકારી મંડળીઓને આ કામ સોંપવામાં આવતું નથી. ડિજિટલ ઇન્ડિયામાં પ્રિન્ટ શું કામ કરવા હોય સમજ નથી પડતી. કૃષિ વિભાગ પોર્ટલ ચેક કરી કરી જ શકે છે, તો વીસીઈને પ્રિન્ટના રૂપિયા ફાળવવાની જરૂર શું? આવા અનેક મુદ્દા છે, અનેક મુદ્દા છે. હું ફરીથી કહું છું, કોઈની તાકાત ના હોવી જોઈએ મારા એ દુઃખી ખેડૂત પાસેથી સો રૂપિયા લેવાની, ભૂલથી પણ નહીં. આખું ગામ જાણે છે, એક એક જનપ્રતિનિધિ જાણે છે, કોઈ બોલતું નથી. કેમ ભાઈ? ઝાડ ઉપરથી આવે છે સો રૂપિયા? સરકારની જે પણ બોગસ સિસ્ટમ હોય, હું આ શબ્દ વાપરું છું, તમે સહાય આપો છો, ભીખ નથી આપતા. સિસ્ટમ સેટ કરવાની જવાબદારી તમારી છે. પંચાયત ઓફિસમાં મારો ખેડૂત સો રૂપિયા સામેથી આપે છે, પૂછીએ ને એટલે કે સાહેબ શું કરીએ, લાઈનમાં ઊભા રહેવું, બે બે દાડા ધક્કા ખાવા, એના કરતાં આપી દેવા સારું. પેલા જબરજસ્તીથી નથી લેતા, અમે મજબૂર થઈને આપીએ છીએ. તમને ઉપલેટાનો આખો કિસ્સો જોઈ લેજો એટલે આઈડિયા આવી જશે.
તો ઉપરથી આપતા જ નથી. ચાર વર્ષથી એક રૂપિયો આપવામાં નથી આવ્યો અને સર્વર ડાઉન જ રહે છે. અહીંયા ટાઈમ ટુ ટાઈમ બેસી તો સર્વર દિવસનું હાલતું નથી. ખેડૂને વાડીએ કામ કરવું કે આખો દી લાઈનમાં બેહવું?
આ મજેઠી ગ્રામ પંચાયતમાં અત્યાર અત્યાર સુધીમાં કુલ કેટલા ફોર્મ હશે?
સાડા ત્રણસો આસપાસ.
સાડા ત્રણસોની આસપાસ. અને ખેડૂત દીઠ તમે એક અરજીના સો રૂપિયા લ્યો છો.
હા,
સરકાર દ્વારા તમને એક ફોર્મના બાર રૂપિયા અને ગ્રામ પંચાયત દ્વારા બે હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યા.
નથી આપતા. સરકારમાંથી એક પણ રૂપિયો આપવામાં નથી આવતો. ચાર વર્ષથી આવ્યા નથી.
તો અત્યારે તમે એક અરજી દીઠ સો રૂપિયા લ્યો છો.
હા.
આવી સ્થિતિ ગોંડલ તાલુકાના સુલતાનપુરની છે. અહીં પણ ફોર્મ દીઠ સો રૂપિયા લેવામાં આવતા હોવાની વીસીએ ખુદે કબૂલાત કરી છે. વીસીનો આરોપ છે કે ફોર્મ ભરવા માટે બે બે ઓપરેટર રોકવા પડે છે, દિવસે સર્વર યોગ્ય રીતે કામ નથી કરતું, રાત્રે ફોર્મ ભરવા રાત દિવસે ઉજાગરો કરે છે, બીજા ઓપરેટર પાસે કામ કરાવવા માટે મહેનતાણું આપવું પડે છે. ગીર સોમનાથ જિલ્લામાં અમે તપાસ કરી તો અહીંયા પણ વીસી ખેડૂત પાસેથી સો રૂપિયા લે છે. સૂત્રાપાડા બંદર ગામ પંચાયત ગ્રામ પંચાયત પર ફરજ બજાવતા વીસી ABP Asmita સાથે વાત કરતા વ્યથા ઠાલવી કે વધારાના માણસો રાખી અમારે ફોર્મ ભરાવવું પડે છે, સરકાર તરફથી કમિશન સમયસર મળતું નથી. તો ખેડૂતો પણ આરોપ લગાવી રહ્યા છે કે સર્વર વારંવાર ઠપ થઈ જાય છે. વીસી પણ ફોર્મ દીઠ ખેડૂતો પાસેથી અહીંયા પણ સો રૂપિયા વસૂલે છે. એ જ રીતે પ્રશ્નાવાડા ગામની અંદર પણ ખેડૂત અગ્રણી આરોપ લગાવે છે કે સરકારે વીઘા દીઠ માત્ર પાંત્રીસો રૂપિયાની સહાય આપી છે, તેમાંથી સો રૂપિયા વીસીને આપવાના. ખેર, ખેડૂતનું એ દર્દ ખેડૂતના શબ્દોમાં સાંભળી લઈએ.
ઘણા ગામડામાં એવું ચાલે છે કે ભાઈ વીસ સો રૂપિયા લઈએ છીએ, તો હવે ખેડૂતને તો મજબૂરી છે, દેવા જ પડે. શું કરે, નોંધણી કરવી કે નહીં? મારી માગણી એ જ છે કે આમાં પણ વીઘે સાડી પાંચસો પાંત્રીસો રૂપિયા છે. હવે પાંત્રીસોની બદલે પાછા ખેડૂતને દેવામાં આ આ આ એકસો સો રૂપિયા વીઘે પાછું એક નોંધણી દીઠ દેવા પડે, તો એ તો બધી આ સરકારની સિસ્ટમ છે, ખેડૂતને જ માર બાઈકોથી લાગે છે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ભાઈ સરકાર આની સિસ્ટમ નક્કી કરે.
હું આ મુદ્દો એટલે ઉપસ્થિત કરું છું, મને યાદ છે મારા રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ સ્પષ્ટ કહેલું કે આની અંદર કોઈ ધાંધલી નહીં થાય, ખેડૂતને હેરાન નહીં કરવું પડે, નહીં નહીં થવું પડે, અને જો એવું થશે તો અધિકારી ઉપર પગલાં લેવાશે. આવો સાંભળી લઈએ માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીએ શું કહ્યું હતું.
અને કોઈ જગ્યા પર ખેડૂતોએ ક્યાંય લાઇનમાં ના ઊભું રહેવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવાની સૂચના આપવામાં આવી છે. અને અધિકારીઓને એવી સૂચના અપાઈ છે કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે, પગલાં ભરવામાં આવશે.
હું સરકાર સુધી આ વાત પહોંચાડવા માગું છું, વિનંતી નથી કરતો, એક નાગરિક તરીકે અધિકારથી કહું છું, જો આ સો રૂપિયા લેવાય છે તો આ લૂંટ છે, સરકારી ઓફિસમાં લૂંટ છે, પંચાયતની સરકારની જવાબદારી છે બંધ કરાવવાની. કેવી સિસ્ટમ ગોઠવવી, શું ગોઠવવું એમનો વિષય છે, પંચાયત અને એગ્રીકલ્ચર વિભાગનો. આ પાપ છે, મારા ખેડૂતની મજબૂરીનો લાભ લેવાઈ રહ્યો છે. સરકારી સિસ્ટમ બોગસ છે, જો આવું થતું હોય તો બોગસ છે, અને આ થાય છે હકીકત છે. મારી સાથે હિતેન્દ્રભાઈ પટેલ જોડાયા છે, બીજેપીના પ્રવક્તા નેતા, લલિતભાઈ વસોયા કોંગ્રેસના પ્રવક્તા નેતા, પંકજભાઈ ભાવસાર મહામંત્રી વીસી સંગઠન. પંકજભાઈ, વીસ રૂપિયા સરકાર તમને આપે છે, તમારા લોકો સો રૂપિયા લે છે, મારી ઉપર કેસ કરવો તો ઠોકી દેજો તમારા સંગઠન વતી. કેમ ભાઈ, કોને આપ્યો અધિકાર સો રૂપિયા લેવાનો?
જી રોનકભાઈ, પહેલાં તો આપનો આભાર માનીશ કે આ પ્લેટફોર્મ ઉપર તમે જે વાત રજૂ કરવાનો એક મોકો આપ્યો. આપણે ઘણા બધા વિડીયો જોયા અને તમે પણ જે વાત કરી, બરાબર, વીસ રૂપિયા વીસીને આપવામાં આવશે, વીસીને વીસ રૂપિયા આપવામાં આવશે એવું કોઈ પરિપત્ર વીસી માટે થયો જ નથી પહેલો તો. અને વીસીમાં વીસ રૂપિયા આપવાનો અને એ વીસ રૂપિયા ક્યારે મળશે અને ક્યારે આપશે એ પહેલી તો કોઈ ગેરંટી નથી હોતી. વારંવાર વીસી દરેક જગ્યાએ ફોર્મ ભરતા હોય છે, કોઈ જગ્યાએ વીસીને સમયસર કમિશન નથી મળતું અને અમે સરકારને વારંવાર એ જ રજૂઆત કરીએ છીએ અને એમાં આપે પણ અમને ખૂબ સહકાર આપ્યો છે અને અમારા વતી આપે પણ રજૂઆત કરેલી છે કે એક આ કમિશન પ્રથા બંધ કરી અને એક પગાર ધોરણ આપવામાં આવે, જેથી કરીને અમારા વારંવાર જે ખેડૂતો અને વીસીને જે ઘર્ષણ થાય છે, જેનો ભોગ વીસી પણ બને છે અને ખેડૂતો પણ બને છે, એ ભોગ ના બનવું પડે. એટલે અમે સરકારને પણ વારંવાર આ રજૂઆત કરી કે કમિશનની આ જે પ્રથા છે એ બંધ કરી દો અને એક ફિક્સ વેતન આપવામાં આવે, એક લઘુત્તમ વેતન આપવામાં આવે તો આ જે વારંવાર પ્રશ્નો ઊભા થાય છે એ થતાં બંધ થઈ જાય. પણ છતાં પણ સરકારે ત્રણ ત્રણ વાર બાંયધરી આપી, પંચાયત મંત્રી સાહેબ જોડે ત્રણથી ચાર વાર મિટિંગ કરી, સીએમ સાહેબ જોડે મિટિંગો કરી, પણ હજુ સુધી અમારા કોઈ પ્રશ્નનું નિરાકરણ નથી આવતું. અને જે સો રૂપિયા લેવાની વાત છે તો કોઈ ગામની અંદર લેવાની વાત આવી તો હવે એના એના માટે પણ હું આપને કહીશ કે સરકારે ઓનલાઈન એન્ટ્રી ફ્રી કરવાની વાત કરી છે, પણ એના જે સાત બારની નકલ હોય, કોઈ ડોક્યુમેન્ટ હોય, એના પૈસા જે થતા હોય તો વીસીને આપવા પડતા હોય છે. પણ ઘણા ખેડૂતો નો મતલબ કહેવાનો મતલબ એમ કે ભાઈ આના પૈસા લઈ લીધા, એટલે એવું નહીં હોતું. ઘણી જગ્યાએ ફ્રીમાં પણ થતું હોય છે, જે નકલોના પૈસા થતા હોય છે ખેડૂતોએ આપવાના હોય છે અને ઘણા લોકો એનો દુરુપયોગ બી કરતા હોય છે.
પંકજભાઈ જુઓ, પંકજભાઈ સો રૂપિયા લેવાય છે, હકીકત છે.
ખોટું કામ લઈ.
જુઓ, હું તો હું નફ્ફટ માણસ છું, ચોખ્ખું બોલવાળો માણસ છું ભાઈ. હું મારા બાપનું ના રાખું તો વીસીને શેના માટે રાખું?
જી
આવો અધિકાર કોને આપ્યો? તમારી સરકારની જે સમસ્યા હોય બંધ કરી દો ને ભાઈ ધંધો. સો સો રૂપિયા લો, આ તો ખોટું જ છે ને. બીજું, ઘર્ષણ નથી થતું, ખેડૂત એટલો મજબૂર છે ને સાહેબ, પ્રેમથી આપે, તમે લૂંટીને નહીં લેતા. હું ફરીથી કહું, તમે એક્સટોર્શન નથી કરતા, ખેડૂત મજબૂરીથી આપે જ તમને.
સો સો ટકા આપે જે કીધું ને ખેડૂત આપે છે, પણ એક વસ્તુ તમે વિચારો કે આ પૈસા લેવા પાછળ જવાબદાર કોણ? કારણ કે રાત દિવસે સર્વર ચાલતું નથી, રાતે વીસી બેસતા હોય છે, પંદર દિવસની અંદર કામગીરી પૂર્ણ ના થાય, એક વીસી સાત બારની નકલ કાઢે કે ફોર્મ ભરે, એટલે ઘણી જગ્યાએ ગામ મોટું હોય તો બીજા વ્યક્તિ રાખીને પણ વીસી ખેડૂતોના તમામ ખેડૂતોના લાભ મળે એ માટેની વીસી વ્યવસ્થા કરી અને ખેડૂતોના
પણ સરકારને કહી દેવું જોઈએ કે ભાઈ નહીં પહોંચતા તો અમે નહીં કરી શકીએ, આપો એક્સ્ટ્રા માણસ.
તો એવું કરવા માટે જો એવું કહીએ, રજૂઆત કરીએ તો સરકાર અથવા અધિકારીઓ વીસીને છૂટા કરવાના ઓર્ડર કરે છે. અમે જવાનું કે અમારો મારો તો અમારો વીસીનો જ છે ને, આની અંદર મૂળ ખેડૂતોનો મારો અને મૂળ વીસીનો મારો છે. સરકાર જાહેરાત કરી દે છે કે ભાઈ બધું મફત થશે મફત થશે, પણ એની પાછળનું જે રહસ્ય છે, જે પરિબળો છે, જે પ્રશ્નો છે, એ પ્રશ્નોનું નિરાકરણ તો સરકાર લાવતી નથી. એ સર્વરના ઠેકાણા ના હોય, ના ઇન્ટરનેટના પ્રશ્નો હોય, પછી બીજું કે કોઈ કોમ્પ્યુટરની વાત કરીએ તો કોમ્પ્યુટર જૂના આપેલા છે, જૂના એની અંદર સ્પીડ ના મળતી હોય. એક વીસી સાતબારની નકલ કાઢતો, અત્યારે તમે જુઓ તો સાતબારની નકલના સર્વર બે ત્રણ દિવસથી બંધ હોય છે, ચાલુ હોય ના હોય, તો વીસી સાતબારની નકલ કાઢે કે ફોર્મ ભરે કે આવકના દાખલા કાઢે કે બીજું, અને વધારાનું પાછું અત્યારે પેલું એસઆઈઆર વાળું આવ્યું છે તો એ બી એની અંદર પણ વીસીને જોઈન્ટ કર્યા છે. તો વીસી એક એક વીસી કેટલા કામ કરશે મને એ બતાવો.
જી
અને એમાં બી વગર પગારે સરકારી કર્મચારીઓ પગાર લે, એમના કામ નથી હોતું એટલું કામ વીસી કરતા હોય છે.
જી જી
એટલે આવી પરિસ્થિતિની અંદર વીસીનું ખરેખર જો શોષણ થતું હોય તો વીસીનું થાય છે.
જી
સાથે તમે જે ખેડૂતોની વાત કરી તો ખેડૂતો અમારી વેદના સમજે છે, કે અમે ખેડૂતોની વેદના સમજીએ અને ખેડૂતો અમારી વેદના સમજે. આજે બંનેની અન્ડરસ્ટેન્ડિંગના કારણે આજે અમારું પણ ઘર ચાલે છે અને અમે ખેડૂતોને પણ મદદરૂપ થઈએ છીએ.
ખેર જી જી જી
એટલે સરકારે આ બાબતે સો ટકા નિર્ણય કરવો જોઈએ અને વીસીનું ખેડૂતનું બંને નિરાકરણ લાવવું જોઈએ.
પહેલાં પહેલું તો મારા ખેડૂતને કોઈની મદદની જરૂર નથી, સરકારી સિસ્ટમ ગોઠવવાની જરૂર છે. એ વીસી સાથે ગોઠવા, પ્રાઇવેટ કોન્ટ્રાક્ટર રાખીને ગોઠવા, એનો વિષય. લલિતભાઈ, તમે તો ગામડામાં રહો છો, હકીકત છે શું? જો મને તો ડર લાગવા લાગ્યો, આટલું ડંપાસ મારું, આ હિતેન્દ્ર ભેગા વીસીવાળા કેસ ના કરે કે ભાઈ સો રૂપિયા નહીં આપતા. મને ખબર જ છે સો રૂપિયા પ્રેમથી લે જ છે, લે જ છે, નફ્ફટ થઈને આપે, નફ્ફટ થઈને લે, સિસ્ટમ જાણે જ છે. બધા તમારા જેવા જાણે છે, હિતેન્દ્રભાઈ જેવા જાણે છે, મારા ખેડૂત લૂંટાય.
રોનકભાઈ, દરેક વિષયે મીડિયા સામે આવીને કીધું કે હા, અમે ખેડૂતો પાસેથી સો રૂપિયા લઈ છીએ. આ ચૂંટાયેલા સત્તાધારી પાર્ટીના લોકોને પણ ખબર છે, વિરોધ પક્ષના લોકોને પણ ખબર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિનું એવું નિર્માણ થયું છે કે કોઈ પણ સરકારી ઓફિસમાં જાઓ પૈસા વગર કામ થતું નથી. આ એક સિસ્ટમ આવી ગઈ છે. મેં રોનકભાઈ કાલે જ સોશિયલ મીડિયાની અંદર એક વાર્તા જેવું સાંભળ્યું. એક રાજા હતો, એના દરબારીઓને પૂછે છે કે ભાઈ, લોકોની કેમ આપણી પાસે એક વર્ષથી કોઈ ફરિયાદ લઈને નથી આવતું? એટલે દરબારીએ રસ્તો બતાવ્યો કે ગેટ આપણા ગઢની બહાર કોઈ ખેડૂત જાય તો એને બે લાકડી મારવી, અંદર આવે તો પાછી બે લાકડી મારવી. આવું દસ પંદર દિવસ ચાલ્યું. પછી ખેડૂતોનું પ્રતિનિધિ મંડળ રાજા પાસે આવ્યું, એટલે રાજાને થયું કે આ બબે લાકડી મારી છે એટલે આવે છે. ખેડૂતોના પ્રતિનિધિએ એવી રજૂઆત કરી પ્રતિનિધિ મંડળે કે રાજાજી, અમને બબે લાકડી આવક જાવકમાં મારો છો એનો વાંધો નથી, પણ તમે મારવાવાળાની સંખ્યા વધારો, અમારે લાઈનમાં ઊભું રહેવું પડે છે. અત્યારે ગુજરાતના ખેડૂતોની રોનકભાઈ આ પરિસ્થિતિ થઈ છે. તમે ખેડૂતોની વાહરે આવ્યા છો, તમારો ખરેખર ખેડૂતના દીકરા તરીકે આભાર માનું છું. અને સરકારને આ આ ખબર છે કે વીસી ખેડૂતો પાસેથી પૈસા લે છે, જગ જાહેર છે, કોઈને નથી ખબર એવું નથી, પરંતુ સરકારે કાંઈ કરવું નથી.
જી
ખરેખર તો નાયબ મુખ્યમંત્રીશ્રીએ મીડિયા સામે આવીને કહેવાની જરૂર નહોતી, કારણ કે એ સિસ્ટમમાં ફેરફાર કરી શકે એમ નહોતા.
જી
ખેડૂતો સ્વૈચ્છિક દેતા જ નથી, પરંતુ ખેડૂતોને લાઈનમાં ન ઊભું રહેવું પડે, વીસી કે બાકીના લોકો હેરાન ન કરે એટલા માટે ખેડૂત એને સો રૂપિયા આપી દે છે.
જી
તમે સોની વાત કરી, સુલતાનપુરનો તમે લાઈવ વિડીયો જોજો, એ વિડીયોની અંદર વીસી એમ કહે છે કે હા, અમે બસો રૂપિયા લઈ છીએ. એ બસો રૂપિયા એટલા માટે લઈ છે કે ત્રણ જણાને અમારે બીજા બેસાડવા પડે છે. આ પરિસ્થિતિ રોનકભાઈ ગુજરાતની છે.
જી
તમે અવાજ ઉઠાવ્યો ખેડૂતોને એ બદલ તમારો આભાર.
જી
આવી તો ખેડૂતોને અનેક મુશ્કેલીઓ છે.
જી જી લલિતભાઈ, આપ જોડાયેલા રહેજો. હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ, તમારા મારા માટે સો રૂપિયા કશું નહીં હોય, મારા ખેડૂત માટે બહુ બધા, બહુ બધા. મારી ગુજરાત સરકાર પાસે એટલી પણ સિસ્ટમ નથી કે આટલા લોકોના ફોર્મ સુચારુ રૂપે ભરાઈ શકે. એ વીસી જોડે ભરાવડાવે કે જે કરવું હોય એ કરે, જે કરવું હોય. આવી સ્થિતિ તો ના હોય હિતેન્દ્રભાઈ. સો સો રૂપિયા ભરવાના ખેડૂતે આપવાના જઈને. અને તમને દિલ દિલથી વાત કરો, દિલથી અમે પૂછીએ ખેડૂત બિચારો ના પડે, ભાઈ જવા અહીંથી, અમારું કામ ચાલે છે, થવા દો. આ સ્થિતિ છે. હું ફરીથી કહું છું, ખેડૂતનો આક્રોશ નથી, ખેડૂતનો આક્રોશ કરી જ નહીં શકતો. હાથ જોડે, હાથ જોડે, ભાઈ નીકળો અહીંથી, નીકળો અહીંથી. બોલો, આ સ્થિતિ છે સાહેબ. આવું તો ના હોય ને, આવી સિસ્ટમ તો ના હોય ને ભાઈ.
રોનકભાઈ, આપે જે વાત કરી, ઘણી જગ્યાએ આવો પ્રશ્ન માલુમ પડ્યો છે. મને હર્ષભાઈએ જે વાત કરી એ સાથે સાથે આજે મને જીતુભાઈએ પણ વાત કરી છે કે ભાઈ આવી કોઈપણ પ્રકારની પ્રવૃત્તિમાં સરકારના બધા અધિકારીઓને, કલેક્ટરો, ડીડીઓ, જિલ્લા ખેતીવાડી અધિકારીને સૂચના આપી છે કે પોતપોતાના વિસ્તારમાં આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ માલુમ પડે તો એમાં તાત્કાલિક અસરથી રોક લગાવી. અહીંયા રાજ્ય સરકારે જે પ્રમાણે કેન્દ્ર સરકારની સહાય ઉપરાંત પોતાના પૈસા ઉમેર્યા છે અને આ વ્યવસ્થા પણ, આ પેકેજ પણ લગભગ રાજ્ય સરકારનું આ દસ વર્ષમાં સોળમું પેકેજ છે. આ વર્ષનું બીજું છે, ગયા વર્ષના ત્રણ હતા, એટલે પદ્ધતિ ગોઠવાયેલી છે. ચાલુ વખતે ચુમ્માલીસ લાખ લોકો એફેક્ટેડ થયા, એટલે એક સાથે બધા લોકો એમાં ઓનલાઈન લોગિંગ કરવાનો પ્રયાસ કરે છે. સર્વરમાં મુશ્કેલી છે એ પણ સર્વવ્યાપી છે એવું નથી. ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના ક્યાંયથી એવી ફરિયાદ નથી આવી અને જે ગામડામાં ઓછા લોકો એફેક્ટેડ છે ત્યાં એવું પ્રોબ્લેમ નહીં થાય. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં એક સાથે આખા ગામમાં ખૂબ મોટી મુશ્કેલી છે અને આખા ગામે રજિસ્ટ્રેશન કરવાનું છે, જ્યાં ત્રણ ચાર હજાર પાંચ હજાર ખેડૂતો છે એવા ગામમાં આ પ્રમાણેની સ્થિતિ પણ થઈ છે, કારણ કે ખેડૂતો એક સાથે લાઇનમાં ઊભા રહે અને ગામ તો એક ગામ હોય તો ત્રણસોના ગામમાં પણ એક વીસી હોય અને ત્રણ હજારના ગામમાં પણ એક જ વીસી હોય. એટલે આપની વાત સાચી છે કે ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે, એનું કામ બગડે, અત્યારે ખેતીની સિઝન છે, એટલે એવે વખતે કેટલાક ખેડૂતો પણ આગ્રહ કરી અને એવું કરતા હશે કે ભાઈ ચલો અમારે ખેતી કામ બગડે નહીં અને એમને ફોર્મ આપીને જઈએ, એમની અનુકૂળતા એ ભરી દેશે.
જી જી
હવે ફોર્મ ભરવામાં પણ પાછા સાત બાર આઠ વગેરે જોડવાનું હોય છે, આ આધાર કાર્ડ જોડવાનું હોય છે, એની પ્રિન્ટો લેવાની હોય છે, તો એ વ્યવસ્થા પણ વીસી કરી દેતા હોય તો એના થોડા પૈસા આપવાના હોય છે, એની સાથે આ લોકો સો રૂપિયા લઈ લે, એ ખોટી બાબત છે.
જી હું ફરીથી કહું હિતેન્દ્રભાઈ, હિતેન્દ્રભાઈ સાંભળો, આમનું વીસીનું કહેવું એમ છે કે અમને સરકાર પૈસા આપતી નથી.
એટલે હા,
હવે બીજું એક સ્પષ્ટતા પણ કરી દઉં ભાઈ, આપે કહ્યું ને પંકજભાઈ, આ પરિપત્ર હું ફૂલ સ્ક્રીન બતાવી દઉં, આપ પણ મિસલીડ કરી રહ્યા છો. આ જોઈ લો સરકારનો પરિપત્ર, આ રૂપિયા આપવાનો પરિપત્ર છે. તમે કીધું ને પરિપત્ર નથી તો હું એમનો કાર્યક્રમ ના કરું સાહેબ. આ જોઈ લો આ પરિપત્ર, આ જોઈ લો પરિપત્ર, આ જોઈ લો પરિપત્ર. દરેક દર્શકને કહું છું, ખેડૂતને કહું છું, આ પરિપત્ર છે. હવે હિતેન્દ્રભાઈ તમારી જોડે ફરીથી આવું. વીસીનો સ્પષ્ટ કહેવું છે કે સરકાર રૂપિયા આપતી નથી ચાર ચાર વર્ષથી, એટલે શું કરીએ, ઘર કેવી રીતે ચલાવીએ?
ના, એને એમનો સરકાર સાથે વહીવટી જે પ્રશ્ન છે એ એને બાજુ પર રાખવો પડે. અત્યારે જે પ્રમાણે સમગ્ર ગુજરાતના ખેડૂતોની મુશ્કેલી છે તો અધિકારીઓએ બહુ ઝડપ કરી, સરકારે પણ ઉદાર હાથે, રોનકભાઈ તમે જે પ્રયાસ કર્યો હતો અને આપણી અપેક્ષા પ્રમાણે આ પેકેજ પણ આવ્યું, તો સરકારે આવડો મોટો આવડો મોટો વરો,
તમે તમે બધું ભૂલી જાઓ, હાલની સમસ્યાની વાત કરો. નહીં, આ આ આ સોલ્વ થશે કે નહીં એટલું મને કહી દો.
હું સમસ્યાની જ વાત કરું છું કે એમ નહીં દસ હજાર કરોડ આપવાની જે સરકારની તૈયારી હોય તો
આ સોલ્વ થશે કે નહીં? કાલ સવારથી સો રૂપિયા ખેડૂતે આપવાના જ નહીં? આપણા સો રૂપિયાવાળી જ વાત, આ સો રૂપિયા લેવાનું કાલ સવારથી બંધ થશે કે નહીં?
નહીં નહીં એટલે તાત્કાલિક આપણે
હું હું તમે કહો તો એક એક રિપોર્ટરને લગાવું, બોલો, હું જાતે જઉં.
કાલથી નહીં, આજે પણ આજે
આ હું ફરીથી કહું, હજી આ કહું છું, આ કરપ્શન છે ઓફિશિયલ.
આજે પણ સૂચના આપી છે કે કોઈએ લેવાના નથી.
પંચાયત બિલ્ડિંગમાં કરપ્શન છે ઓફિશિયલ સાહેબ.
હું હું નથી, કરપ્શન નથી. હું હું વાત કરું આપણને કે એને નકલો લેવાની હોય ને તો થોડા એમને સો રૂપિયા નથી થતા, પણ પણ સો તો આપવાના જ હોય છે.
તો શું કહેવાય? આ સો રૂપિયા આપવાના શું કહેવાય? નકલ ભૂલી જાઓ એ સિવાય છે સાહેબ.
પણ પંકજભાઈને એ કહું છું કે આ કામ માનવતાનું છે, એટલે તમે એમ ના કહેતા કે ભાઈ અમારી સરકાર આમ કરે છે તેમ કરે છે. અને અમે રોનકભાઈ હવે આ વખતે તમારી જે લાગણી છે, લલિતભાઈએ પણ વાત કરી કે વ્યવસ્થાઓ, તો અમે હવે હવે એવું વિચારીએ છીએ કે આની સાથે સાથે સહકારી મંડળી પણ લોગિન આપીશું. એકવાર પંકજભાઈ અમને હડતાલ પાડી હતી ત્યારે આપણે પેરેલલ વ્યવસ્થા કરી હતી, પણ આપણે એવું માનીએ કે વીસી આખું ગામ સ્વરાજની જે કલ્પના છે આપણી કે ગામમાં ઘરે બેઠે બેઠા સેવાઓ મળે અને વીસી જો ફૂલ ટાઈમ ત્યાં બેસતો હોય તો પૈસા કમાવાની બાબત હોય ત્યારે આપણે એને જ આપવું પડે.
જી જી
નહીતર જો એ મહામંત્રી તરીકે એવું કહેતા હોય કે અમને પોસાતું નથી કે અમારા,
ને એમના માટે તો નહીં, એમના માટે વર્કલોડ છે સાંભળો, એમના માટે વર્કલોડ છે, એમના કહેવા પ્રમાણે એમના માટે વર્કલોડ છે,
હા ના તો વર્કલો ના તો આપણે આપણા ગુજરાતમાં બધી જ દૂધ મંડળીઓ
બરાબર પંકજભાઈ?
જવાબ આપનો
અને બધી જ સેવા
જી
અમને પતા પછી
મંડળીઓ કોમ્પ્યુટરથી ચાલે છે, એટલે જો એ લોકો એવું ઓન એર એવું કહી દેતા હોય કે અમારાથી નથી થયું તો આપણે સહકારી પ્રવૃત્તિ એકદમ સ્ટ્રોંગ છે, ત્યાં પણ કરી શકીએ છીએ.
પૂછી લો, પૂછી લો, રોકો રોકો રોકા, પૂછી લો, પૂછી લો, પૂછી લો પંકજભાઈ બોલો.
જી, આપણે જે પરિપત્ર રોનકભાઈ બતાવ્યો એની અંદર વીસ રૂપિયા લખ્યા, એને ફરીથી તમે બતાવશો તો એની અંદર જો કન્સલ્ટિંગ આખો વાંચો તો એમાં વીસ રૂપિયા લખેલા છે, પણ પાંચ રૂપિયા ખર્ચ પેટે વાપરવામાં આવ્યો, જો નીચે લખેલું પાંચ પાંચ રૂપિયા પંદર રૂપિયા મળશે.
જી આખો બતાવો ભાઈ ફરીથી. હમ
હવે એ પંદર રૂપિયામાંથી વીસીને કેટલા મળશે એ એનો કોઈ ઉલ્લેખ નથી. મારો કહેવાનો આ ભાવાર્થ છે. સરકાર વીસ રૂપિયા જાહેર કરે છે, એ વીસીને ગઈ અગાઉ પણ અમને આઠ રૂપિયા ચૂકવ્યા છે, અને એ આઠ રૂપિયા ક્યારે ચૂકવવામાં આવે છે એ કોઈ નક્કી નથી હોતું, બરાબર. અમારી અને આપે પણ ઘણીવાર જોયું છે કે અમારી પરિસ્થિતિ કેવી હોય છે.
પણ તમારા માટે વર્કલોડ છે આ રહ્યો તો
સો ટકા વર્કલોડની અંદર આજે જો અત્યારે તમે જો
એટલે આ સહકારી મંડળીઓને આપે ચાલે, વર્કલોડ ઓછો થાય હિતેન્દ્રભાઈ?
અમે કામ કરવા જે સમજો રાતે પણ કામ કરીએ છીએ, વર્કલોડની વસ્તુને ખેડૂતો માટે અમે રાતે પણ કામ કરીએ છીએ.
નહીં, આપણે એવું નહીં, સાંભળો ને, એ સહકારી મંડળીઓને આપી દે ચાલે, કામ ઓછું, વર્કલોડ થાય ઓછું થાય
વીસી સો સો ટકા કામગીરી કરશે, ખેડૂતો માટે તૈયાર છે, અડધી રાતે વીસી કામ કરે છે અને કરવાના
નહીં તો ભાઈ આ સહકારી મંડળીઓને આપવું જોઈએ કે નહીં? મને કહો, જો વર્કલોડ હોય તો તો ભાઈ પૈસા નહીં લે ને, વધારે પૈસા નહીં લે ને, નહીં વધારે પૈસા નહીં લે ને, પણ મને કહો વધારે પૈસા નહીં લે ને,
વીસી કરશે જ, સો ટકા હું કહું છું. એના માટે જે હશે એ અમે જે કીધા જેવું હશે અમે કહી દઈશું વીસીને, અમે વીસીને કહી દઈશું જે જે થતા હોય નકલોના ને એમના જ લે, બાકી બીજા વધારાના કોઈ ના લે, સો ટકા કહી દઈશું આપણે જાહેરમાં આપના માધ્યમથી કહું છું.
કહેશો ને, જાહેરમાં કહેશો ને? જી હું ફરીથી કહું છું, તમામ વીસીને એમના જ મહામંત્રી કરી દો અપીલ, તમે તાર ફૂલ સ્ક્રીન કરી દો ભાઈ, એમને બતાવો પંકજભાઈ, ફૂલ સ્ક્રીન કરી દો પંકજભાઈ, પહેલાં એ અપીલ કરી દો પેલી આપણી કે આના સિવાય રૂપિયા નહીં લેવાય.
અને બીજું સાહેબ એ પણ તમામ વીસીને કહીએ કે જે તમારા થતા હોય સાત બારની નકલના ને જે તમે લો છો એ તમારી રીતે લો, જેથી કરીને તમે બદનામ ના થાઓ. અને સ્પષ્ટ કહીએ છીએ ને સાહેબ, સાત બારના જે નકલના થતા હોય, ઝેરોક્સ જે કાઢી આપતા હોય, જે પ્રિન્ટના થતા હોય એ પૈસા લેવાના, અને એ ઓનલાઈન એન્ટ્રી ફ્રીમાં કરવાની સરકારે કીધી છે.
નહીં નહીં ઉભા રહો, સ્પષ્ટ કહો કે શું સાત સાત બારના જે ઓફિશિયલ થતા હોય? જી
બધું કંઈ સરકારે નથી કીધું, એટલે મફત મફત બધું ફ્રીમાં થશે એવું સરકાર જાહેરાત કરે, એના લીધે આ ઘર્ષણ પેદા થયું છે.
જી
એટલે સરકારને પણ વિનંતી કરું છું કે જે કીધા જેવું હોય એટલું જ કહો, જેથી કરીને કોઈનો પ્રશ્ન ઊભો ના થાય.
જી ખેર જી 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 લલિતભાઈ કહી દો તમારી છેલ્લી વાત.
રોનકભાઈ, હું એક સ્પષ્ટતા કરી દઉં હિતેન્દ્રભાઈ અને આ ભાઈ વીસીના મહામંત્રી શ્રીને, સાત બાર આઠ ઝેરોક્સ કરવાના, એની પ્રિન્ટ કાઢી દેવાના, એના પૈસા અલગથી લેવામાં આવે છે. તમે કાલે જ તમારા કોઈ પ્રેસ રિપોર્ટરને ગમે ત્યાં મોકલો, કોઈ પણ જગ્યાએ એ પૈસા ઉપરાંત તમારી પાસેથી સો રૂપિયા લેવામાં આવે છે, ક્યાંક દોઢસો, ક્યાંક બસો રૂપિયા લેવામાં આવે છે. એવરેજ સો રૂપિયા લેવામાં આવતે હશે જનરલ, એ બરોબર છે, પરંતુ આના પૈસા અલગથી લેવામાં આવે છે. અને હિતેન્દ્રભાઈએ સહકારી મંડળીની વાત કરી, કોઈ સહકારી મંડળીનો મંત્રી, હું સહકારી મંડળીનો પ્રમુખ ત્રીસ વર્ષથી છું, મારી મંડળીને આ કામ સોંપવામાં આવે તો મારો મંત્રી આ કામ ન કરે, એટલા માટે ન કરે કે એક એના કામમાંથી ફ્રી નથી થતો તો આ કામ કરવા ક્યાં જાય?
જી જી લલિતભાઈ, ખેર એક એક જી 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 એક સેકન્ડ, આપ બંનેનો આભાર.
એ પંદર વીસ રૂપિયા હાટું સહકારી મંડળીનો કર્મચારી કામ ન કરે.
પણ હિતેન્દ્રભાઈ, છેલ્લી બીજી વાત કહી દઉં, આ પ્રશાસનને સંવેદનશીલ બનાવવું જરૂરી છે. જામનગરના કાલાવડમાં ટીડીઓ સાહેબ એક લેટર બહાર પાડેલો હિતેન્દ્રભાઈ, કે આ સહાય ફોર્મ ભરવું હોય તો સહાય ફોર્મ ભરતા પહેલાં આ લેટર જોઈ લેજો, અને એમાં કહ્યું જે વેરો બાકી હશે ને એ ભરશો તો જ આ સહાય મળશે. જો કે વાત અલગ છે કે વિવાદ વધ્યો એટલે પછી ડીડીઓ સાહેબે સ્પષ્ટતા કરી દીધી કે એને એને કોઈ લેવા દેવા નથી. બસ અંતમાં છેલ્લી હિતેન્દ્રભાઈ જુઓ, આ ચર્ચા હું થૂક ઉડાડવા નથી કરતો, સરકારને બદનામ પણ કરવા નથી કરતો, તમે પણ જાણો છો, હું પણ જાણું, મારો આત્મા પણ જાણે છે. બસ કાલથી વધારાનો રૂપિયો મારા ખેડૂતે ન આપવો પડે, લાઇનમાં ઊભા ન રહેવું પડે એવી વ્યવસ્થા શક્ય છે કે નહીં?
બરોબર કે સો ટકા આ વ્યવસ્થા ગોઠવાઈ જશે અને આ આ આપના એબીપીના પ્રતિષ્ઠિત માધ્યમથી બધા જ આગેવાનોને કહું છું કે ભાઈ, કોઈ પણ જગ્યાએ પોતાના વિસ્તારમાં પોતે ધ્યાન રાખો અને ક્યાંય પણ આવા પ્રકારની પ્રેક્ટિસ વીસી કરતા હોય તો કડક હાથે અમારું ધ્યાન દોરો.
જી
અમે અમારા અધિકારીઓને પણ સૂચના આપી છે કે પોતાના વિસ્તારમાં ક્યાંય પણ આવી ફરિયાદ આવશે તો ફરીથી ચલાવવામાં આવશે નહીં.
જી આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. અથવા એ પણ સ્પષ્ટતા કરી દઉં, વીસી જબરજસ્તીથી માગતા નથી, આ પણ હકીકત છે, આ પણ હકીકત છે. ખેડૂત મજબૂર થઈને આપે છે એ હકીકત છે, અને એટલા માટે કે પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેટ થયેલું નથી. સરકારને ગુજરાતના દીકરા તરીકે વિનંતી નહીં, પણ વાત છે, મારી રજૂઆત છે, સિસ્ટમ ગોઠવવી એ સરકારની જવાબદારી છે. અને પેલા ટીડીઓએ જે પરિપત્ર બહાર પાડ્યો હતો ને, એવું તો ભૂલથી કોઈ ખોટી હિંમત ના કરતા, ના કરતા. મારો ખેડૂત કેટલો દુઃખી છે ને હું જાણું, ના કરતા. ડીડીઓ પછી સ્પષ્ટતા કરવી પડે ને, આ યોગ્ય નથી.